હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે std 9 subject ઇંગ્લિશનું વાર્ષિક પરીક્ષા એટલે કે એન્યુઅલ એક્ઝામનું 2025નું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને ધોરણ 10 આવનારું જે તમારું વર્ષ છે એના પણ વિડીયો લેક્ચરની માહિતી મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. વાર્ષિક પરીક્ષા std 9 subject English, total marks 80. અને હા મિત્રો, આ નવા માળખા પ્રમાણે છે, બરાબર? નવા માળખા મુજબ છે, બરાબર? એટલે તમારે કોઈ ચિંતાનો વિષય નથી, નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે છે. Section A, read the extracts and answer the question, એટલે કે તમને આપેલો પેરેગ્રાફ તમારે વાંચવાનો છે, એના પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો મિત્રો, પેલો પેરેગ્રાફ તમે વાંચી લેશો. પ્રશ્ન છે, What did all the members of the tribal decide? તો all the members of the tribe decided to drive away Eddie from their village forever. What did Seno do for the cubs? So Seno took the cubs on his shoulders and returned them to their mother. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું કહેવું એવું છે કે સર, ધોરણ 9ની અંદર આવા બીજા પેપર છે. યારે વાહ મિત્રો, છે, પેપર સેટ છે આખો સોલ્યુશન સાથેનો. ઓકે સર, ધોરણ 10 માટે અમને ગણિત વિજ્ઞાન બહુ કેવડાવે છે, જો અમને અત્યારથી તમને ફરિયાદ કરી દઈએ છીએ. મિત્રો, કમેન્ટો આવે છે એટલે કહું છું. તો મિત્રો, એનું સોલ્યુશન છે આપણી પાસે, તમે ચિંતા શું કામ કરો છો? જો ધોરણ 9ના 25થી પણ વધુ પ્રશ્નપત્રો સરસ મજાના સોલ્યુશન સાથેના છે. ઓકે, પ્રશ્ન બેંક ગણિત વિજ્ઞાનના પણ સરસ મજાના સંપૂર્ણ જે વિડીયો લેક્ચર છે, જે તમારા પરીક્ષામાં અત્યારે ટેમ્પરરી જોવે છે તો એ મળી જશે, બરોબર? ઓલ અભ્યાસક્રમ છે. આવનારું તમારું 2025-26માં ધોરણ 10 વિજ્ઞાન છે, તો એના પણ વિદ્યાર્થી મિત્રો સરસ મજાના વિડીયો લેક્ચર છે અને કલ્પેશ સર વિરડિયા છે. ઓકે, અને બીજી વાત એ છે કે તમે આ વિડીયોને તમારે જેટલી વાર જોવો એટલી વાર જોઈ શકશો. તમને કોઈ ડાઉટ હોય તો તમે એને એની ટાઈમ જ્યારે જોઈ ત્યારે એકવાર રેકોર્ડ તમે ડાઉનલોડ કરી લેશો એપ્લિકેશનમાં, પછી તમારે નેટની પણ નહીં જરૂર પડે મિત્રો, બરાબર? એટલે ગણિત કલ્પેશ સર વિરડિયા, સોરી, ગણિત કલ્પેશ સર કોલડિયા, વિજ્ઞાન કલ્પેશ સર વિરડિયા, બંનેનો કોમ્બો પ્લાન મિત્રો ટૂંક સમય માટે આ ઓફર છે, સમર વેકેશન ઓફર છે, બરોબર? તો વહેલી તકે મેળવી લેજો. ઓકે, Ved Digital Education નામની એપ્લિકેશનમાં ત્યાં બધું મળશે. 3થી 12 ધોરણના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટીઓ, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એમાં તમારા ધોરણ પ્રમાણે મેળવી લેવાના. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. ઓકે, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો નિહાળી શકશો. ઓકે, તો ચાલો જોઈએ મિત્રો, આગળ વધીએ. ક્વેશ્ચન 3 4 બીજા પેરેગ્રાફ પરથી. What did a relative tell Mohan? What did the other relative tell Mohan? તો મિત્રો, બંનેના જવાબ તમે વાંચી શકશો વિડીયો પોઝ કરીને.
અથવા તેની PDF પણ લઈ શકો છો. What did Abbu Khan do? How did Chandni escape? ત્યાર પછી છે એના પરથી, The other wanted to take the girl with him. How did the girl respond? What happened when the train started moving? બરાબર. ત્યાર પછી ના બે પ્રશ્નો છે. Who has arranged the video conference? With whom will the teenagers discuss their problems? ત્યાર પછીના પેરેગ્રાફ પરથી, What landed in Reshma's lap? What happened when a boy touched the new ball? Okay. ત્યાર પછી write whether the sentence are true or false. A cavity and quite a big one, true. પછી 15 galleries have sculptures of Parvati, true. K.S. Suresh is called Cookie, true. Diwali vacation is a suitable time for trekking in the VF, false. Section B, read the stanza and answer the question. Stanza વાંચવાનું છે અને પ્રશ્નોના જવાબ આપવાના છે, બરોબર. The farmers work till evening. તો work lark rhymes with the word dark. Lark તો dark. Folding their sheep means putting the sheep in the fold. Read the passage and answer the question. બરાબર, પેસેજ વાંચવાનો, પછી એના પરથી પ્રશ્નના જવાબ આપવાના છે, બરાબર. તમે પેરેગ્રાફ પરથી જ મળી જશે. Read the data and answer the question. Data તમારે વાંચવાના છે, એના પરથી પ્રશ્નના જવાબ આપવાના છે, બરાબર. તો આ પાંચ પ્રશ્નો પૂછેલા છે, તો તમારે એના સરસ મજાના જવાબ આપવાના રહેશે. Read the dialogue and answer the question. આ ડાયલોગ છે દિલીપભાઈ ધવલભાઈ વચ્ચેનો, બરાબર. તો ડાયલોગ પરથી તમને પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. કેટલા છે? 1, 2, 3, 4 ને 5 પ્રશ્નો. તો પાંચેય પ્રશ્નોનું ચિંતા કરવાની જરૂર નથી, એના મિત્રો પાંચેયના આપણે જવાબ આપેલા છે. ઓકે, સેક્શન સી તરફ જઈએ. Match the language function with the sentence, બરાબર. તો Sanjay can not come with us, તો B, expressing ability. She has to take medicine, expressing necessity. It might rain today, expressing possibility. Okay, choose and write the appropriate response to complete the conversation, focusing the function in the brackets. Arrow, can you tell me about your recent trip? Kirti, describing past event. So we traveled to the mountain and had fun. Alice, I missed the team meeting this morning. Bob, you, expressing suggestion. So should inform the team about your absence. Amit, how long? Asking about duration. So Priya, I have been reading this book for 4 hours today. So I have you been reading today?
ચાલો, complete the sentence using the function in the brackets. The man who's describing person. The man is tall with a warm smile and kind eyes. Doctor, I expressing ability. I can cure any disease. Do seeking information. You take nap then. ત્યાર પછી મિત્રો, અહીંયા તમારે ખાલી જગ્યા પૂરવાની છે અને પેરેગ્રાફ કમ્પ્લીટ કરવાનો છે. તો પેલી ખાલી જગ્યામાં આવશે વ્હાઇટ, બીજામાં બ્રાઇટ, ત્રીજામાં કેરેસિંગ. ત્યાર પછી નિયરેસ્ટ મિનિંગ ડેઇલી, તો everyday, choose, select, blame, accuse. Section D, dialogue and complete the indirect narration given below, choosing the correct option from the brackets. બરાબર, તો આ વાંચવાનું છે અને એના પરથી તમારે પૂરવાનું છે. તો પહેલી ખાલી જગ્યામાં આવશે વોન્ટેડ, બીજીમાં આવશે વેર, ત્રીજીમાં આવશે રિક્વેસ્ટેડ, ચોથીમાં આવશે ટુ. ત્યાર પછી join the following sentence with the proper conjunction. તો મિત્રો, અહીંયા આપણને આપેલું છે Pujan will not come because he is ill. Aman is disappointed because he could not go for the picnic. I invited Sujal but he did not come for the party. ત્યાર પછી અહીંયા બી તમારે ચોઈસ કરવાની છે મિત્રો ખાલી જગ્યા. તો આમાં આવશે વોઝ અપોઇન્ટેડ, બીજામાં આવશે ઓફ, ત્રીજામાં આવશે નોન વાયોલન્સ. બરાબર, આગળ do as directed પ્રમાણે કમ્પ્લીટ કરવાનું છે મિત્રો. તો do as directed પ્રમાણે કમ્પ્લીટ કરેલું છે ખાલી જગ્યા આ પ્રશ્ન. ઓકે, અહીંયા જે અંડરલાઈન કરેલ છે એનાથી WH question બનાવવાનો છે. તો I get my pocket money from my dad. તો what do you get from your dad? તમારા પિતા શું આપે છે? તો પોકેટ મની એમ. I spent my holidays in Switzerland. તો where did you spend your holidays? I have a hundred, sorry, 1000 rupees. તો how much money do you have? અને section E, write a paragraph on anyone. તો ઇમ્પોર્ટન્સ ઓફ ટ્રીઝ, તો ટ્રી વિશેનો નિબંધ મહત્વનું છે, વૃક્ષ. My favourite festival Diwali, my favourite sportman અથવા તો my favourite teacher. Email છે, બરાબર. તો મિત્રો, અહીં ઈમેલ સરસ મજાનો લખેલો છે બર્થડે વિશેનો, તો બર્થડે વિશેનો ઈમેલ. ત્યાર પછી અહીંયા સ્કૂલ મેનેજિંગ રિપોર્ટ લખવાનો છે, સક્સેસ આઈ એક્ઝામિનેશન, બરાબર. અને છેલ્લે ડિસ્ક્રાઇબ the picture, બરાબર, ડિસ્ક્રાઇબ the picture. મિત્રો, આ આપણે વર્ગખંડનું છે તો આપણે લગભગ બધા જાણતા હશું, બરાબર. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન થઈ ગયું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમે જે 90993, પેલા સાંભળી લો આખી વાત, 45645 જો આપણો એનો વોટ્સએપ નંબર છે, એમાં જે તમે સરસ મજાની પીડીએફ મોકલો છો, આ પીડીએફનો મિનિંગ શું છે? માની લો કે તમે ભાવનગર વાળાએ પીડીએફ પેપર મોકલ્યું ઇંગ્લિશનું, તમારે બાકી છે, બરાબર? તો સુરતવાળાને કામ લાગી શકે, મીન્સ કે બીજાને કામ લાગે. સુરતવાળા આપણને ગણિતનું મોકલે તો બીજા બધાને કામ લાગે, રાજકોટવાળા વિજ્ઞાનનું મોકલે, બરાબર? તો આ બધા પેપર છે ને એ ફ્રીમાં છે, જે આપણે અહીંયા એક્ઝામ પેપરની અંદર મૂકી દેવાના છે ફ્રીમાં. ભાઈ તમારા પેપર છે, એમાં અમારે કોઈ ચાર્જ ન લઈ શકાય. ઉલટાનો આપણે એક માધ્યમ તમને પૂરું પાડશું, બરાબર? કે પેપર તમને ત્યાંથી બધા જે મોકલશે એ મળશે. જો મોકલશે તો તમે મોકલશો, તમે એવું વિચારશો કે હું મોકલું તો બીજાને મળે, તો બીજા મોકલે તો પછી ઓલા અકબરના તળાવ જેવું ન થાય. બધા એમ કે બધાય દૂધ નાખશે, હું એક પાણી નાખું તો શું ફેર પડે? તો ભાઈ આખું તળાવ પાણીનું થઈ જાય, બરાબર ને? આ તમારા માટેની વાત છે. ક્લિયર? તો બધાને સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે. અને વહેલી તકે મિત્રો ધોરણ 10 ગણિત અને વિજ્ઞાનના પ્લાન મેળવી લેજો, જે ટૂંક સમય માટે ઓફર છે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.